તો નાના વેપારીઓ પર દમન કેમ? કેમ છીનવામાં આવી રહ્યું છે નાના વેપારીઓની રોજી? આ એટલા માટે કહેવામાં આવી રહ્યું છે કારણ કે અમદાવાદમાં દબાણ હટાવવાના નામે દાદાગીરી કરવામાં આવી છે. AMCના દબાણ વિભાગના કર્મચારીઓની દાદાગીરી સામે આવી છે, જેમાં ચાંદખેડા જનતા નગર ગેટ ખાતે દબાણ વિભાગના કર્મચારીઓ દ્વારા દાદાગીરી કરવામાં આવી હતી, જેમાં રોડ પર બેઠેલા પાથરણાવાળા સાથે AMCના કર્મચારીઓએ બોલાચાલી કરી હતી. મીડિયાનો કેમેરો જોઈને દબાણ વિભાગના કર્મચારીઓ ત્યાંથી ભાગ્યા હતા. AMCના કર્મચારીઓ પર ગંભીર આક્ષેપ લાગ્યા છે. પાથરણાવાળાઓએ કર્મચારીઓ પર ગંભીર આક્ષેપો લગાવ્યા છે. AMCના અધિકારીઓએ રૂપિયા માંગ્યા હોવાના આક્ષેપ ગંભીર આક્ષેપો લગાવવામાં આવ્યા છે. AMCના અધિકારીઓએ દર મહિને માંગી હપ્તો બાંધવાની માંગ કરી રહ્યા છે. અધિકારીઓ જે છે દર મહિને હપ્તો માંગવાની માંગ કરી રહ્યા છે. રૂપિયા નહીં આપો તો ધંધો નહીં થવા દઈએ તેવો માર્યો દમ વેપારી દ્વારા કહેવામાં આવ્યું છે. તો સરકારી પગાર હોવા છતાં કેમ આવી રીતે હપ્તા માંગવા પડી રહ્યા છે? તો ઉચ્ચ અધિકારીઓ કોઈ કાર્યવાહી કરશે કે પછી વેપારીઓનો બેરોજગાર વેપારીઓ બેરોજગાર થશે? આવા અનેક સવાલ હાલ તો ઉઠી રહ્યા છે.
આપણે જે કહેવાય છે વાત કરીએ અત્યારે ચાંદખેડા ખાતે જે દબાણના જે માણસો છે, દબાણવાળા અત્યારે હાલ જે મીડિયા સમક્ષ ભાગ્યા છે. કેમ ભાગવાની જરૂર પડી આપણે જોઈશું. અત્યારે હાલ જે અહીંયા જે તોડફોડ કરી છે, અત્યારે હાલ અહીંયા આપણે બતાવીશ કે જે અહીંયા જો આ રીતે આપણે અહીંયા તોડફોડ કરવામાં આવી છે અને આપણી સાથે બીજા પણ અહીંયાના મિત્રો જોડાયા છે. શું કહેશો અહીંયા જે બનાવ બન્યો છે અત્યારે?
અહીંયા આગળ નવરાત્રિની વાતની અમારા મ્યુનિસિપાલિટી અમારી કેબિનો જમા કરી લીધી છે અને તે છતાં અમે અમારી જીવન જરૂરિયાત ખાવા પીવા માટે, અમારા બાળ બચ્ચો માટે પૂરું કરવા માટે અમે નીચે બેસીને ધંધો કરીએ છીએ, છતાં અમને પરેશાની છે. એના માટેનો અમને કંઈ જગ્યા આપે કોઈ તો અમને ધંધો કરવા દે, બેમાંથી એક રસ્તો અમને કાઢી આલે.
આપનું શુભ નામ શું છે આપનું?
મારું નામ પ્રકાશભાઈ શુક્લ.
પ્રકાશભાઈ, શું અહીંયા બિઝનેસ કરો તમે?
હું પાન મસાલાનો મારો પાર્લર છે, લારી ઉપર ધંધો કરતો તો લારી જમા કરી લીધી છે.
તો આ કેમ આવું તમારા બધા જે આ લોકો નાના માણસો સાથે જ કરે છે એવું, અને કોઈક માગણી કરે છે તમારી પાસે દબાણવાળા?
દબાણવાળા અમને આવી રીતે લારીઓ લઈ જ જાય છે, અમને બેસવા નહીં દેતા. આજે બી કહીને ગયા છે કે આ વીસ દિવસ તમારે બેસવાનું નહીં. હવે કોઈ સાહેબ આવવાના હોય તો અમને એકાદ દિવસ કહે તો અમે બંધ રાખીએ, બે દિવસ કહે બંધ રાખીએ, પણ વીસ દિવસ અમારો પેટનો ખાડો કઈ રીતે પૂરવાનો અમારા બાળ બચ્ચોનો?
બરાબર, લારીઓ પણ તમારી જમા લઈ લીધી.
લારીઓ અમારી નવરાત્રિની વાતની જમા લઈ લીધેલી છે.
આપણી સાથે એક બીજા પણ અત્યારે આપણી સાથે એક મિત્ર જોડાયા છે. સાહેબ, આપનું શુભ નામ?
હા, કિરીટ પરમાર, સોશિયલ એક્ટિવિસ્ટ છું.
ઓકે, શું વાત છે. અને આપણે ખાસ કહેવાનું એ છે કે આપણે અહીંયા જે ચાંદખેડા હદ વિસ્તારમાં નાના નાના વેપારીઓને મીન્સ કે હેરાનગતિ હોય છે, દબાણ કરતા હતા. અત્યારે હાલ જે બબાલ કરતા હતા આ લોકોના મારવા મારવા જેવું થઈ રહ્યું હતું. અત્યારે અમે અચાનક આયા જોયું કે આ વસ્તુ કેટલું યોગ્ય છે સાહેબ?
ચાંદખેડા વિસ્તાર માટે?
ચાંદખેડા વિસ્તારમાં દબાણ મુક્ત હોવું જોઈએ, વસ્તુ સાચી છે, પણ આ લોકોના લારી ગલ્લા ઉપર ધંધો કરતા લારી ગલ્લા છેલ્લા એ જમા કરી લીધા છે. દરેક વ્યક્તિ પોતાની આજીવિકા ચલાવવા માટે ધંધો કરતો હોય છે, બરાબર. હવે એ રોડ પર ફૂટપાથ પર નીચે બેઠા છે, જ્યાં કોઈને દબાણ કરતા નથી, કોઈને નડતા નથી.
તો આવું ચાંદખેડામાં બીજી કોઈ વિસ્તારમાં આવું?
આવા ચાંદખેડામાં કેટલાય વિસ્તારો એવા છે, હું તમને નામ જોગ બતાવું. ચાંદખેડા બસ સ્ટેન્ડ પીઆઈ ન્યૂઝની બાજુમાં, બરાબર, વીસથી ત્રીસ લારી ચોવીસ કલાક ડે નાઇટમાં ચાલુ છે. ડે નાઇટમાં ચોવીસ કલાક ચાલુ હોય છે. બીજી સત્યમેવે ચાલુ હોય છે, સ્નેહ પ્લાઝા એ ચાલુ હોય છે, સંવિધાન.
આ દબાણ ખાતા ને એ લારીઓ દેખાતી નથી.
બીજું એક તમને કહું, વાડીના ચોકડી ઉપર લારીઓ ચાલુ હોય છે, ત્યાં કોઈને લારીઓ નથી દેખાતી, ખાલી આટલા જ એરિયામાં એ લોકોને એ બી રોડ પર ફૂટપાથ પર નીચે બેઠા હોય છે.
ઓકે, આજે ચાંદખેડા ચાર રસ્તા ઉપર આપ જે કહો છો ટ્વેન્ટી ફોર બાય સેવન મોડી રાત સુધી ચાલુ હોય, શું પોલીસે પરમિશન આપી છે?
ટ્વેન્ટ મોડી રાત સુધી આપ એની ટાઈમ જો એ એક વસ્તુ એ કે હા, હું તમને એ જ કહેવા માગું છું, એ એ જે પ્લોટ છે એ મ્યુનિસિપાલિટીની ઓથોરાઇઝ પ્લોટ છે અને અલગ અલગ જગ્યાઓ મ્યુનિસિપાલિટીને ફાળવેલી છે સમાજ માટેની, એના માટેના પ્લોટ છે.
અને એ કંઈક સરકારી જગ્યા?
એ કોઈને ફાળવેલ પ્લોટ નથી ત્યાં, તો પણ દબાણ કરે છે. પણ મ્યુનિસિપાલિટી ખબર નહીં, પણ ત્યાં કોઈ લારી ગલ્લા આજ આજ દિન સુધી હટ્યા નથી. હવે એની પાછળનું રહસ્ય તો મ્યુનિસિપાલિટી અધિકારી કહી શકે કે એ લોકો એમની શું મલાઈ ચાલે છે કે શું લાગવગ ચાલે છે.
આજે નાના નાના જે પરિવારના, જે ગરીબ પરિવારના લોકો જે રોડ ઉપર બિઝનેસ કરે, એ લોકો એવું આક્ષેપ પણ કરે છે, આ લોકો પૈસાની કંઈક માંગણી કરી છે અત્યારે.
એ સાહેબ જસ્ટ થોડી વાર પહેલાં જ આ લોકોને તું તું મેં એને થોડી એ થઈ ગયું હતું. જો આપ ના આવ્યા હોત તો આ વાત વંશી બી જાત, કદાચ મારામારી સુધી પહોંચત. પણ હવે એ મ્યુનિસિપાલિટી અધિકારીઓ એમના કયા બદ ઈરાદાથી આ લોકોને એથી હટાઈ રહ્યા છે, માંગ પૂરી થાય છે કે નથી?
મીડિયા આવ્યું તો કેમ એમને ભાગવાનો પ્રયત્ન, મીન્સ કે ભાગી ગયા, કેમ ગયા, કઈ કારણ?
કદાચ સાહેબ એ એમની જે બદ ઈરાદો હશે કે માંગ પૂરી કરવાની, એ માંગ પૂરી નહીં થતી હોય, બરાબર.
હા, ભાગે
મ્યુનિસિપલ એ તો વચ્ચે કોઈ બીજા સાહેબ આવ્યા હતા, એમને કીધું હતું પાંચસો પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા દર મહિને આપવાના.
હા, અને બીજું શું કે અત્યારે અમને કચરાનો દંડ હોય તો અમે દંડ બી ભરીએ છીએ, સફાઈ બી રાખીએ. ના, નામ ખ્યાલ નથી એવું. હા હા.
તો અત્યારે જે કહેવાય છે દબાણ ખાતા ઉપર એએમસી તંત્ર ઉપર આક્ષેપ થઈ રહ્યા છે, લોકોને રોડ ઉપર મારવા ઉતરી ગયા છે. એક બાજુ તો લારીઓ, આ ગરીબ જનતાની લારીઓ પણ લઈ ગયા છે, નેવું દિવસે પિસ્તાલીસ દિવસે છોડે છે, એની અંદર પણ સેટિંગ ડોટ કોમ ચાલતું હશે. અહીંયા જાહેરમાં એક વ્યક્તિ એએમસીનો કોઈ દબાણ ખાતાનો વ્યક્તિ લારીઓ ગલ્લા પરથી પાંચસો પાંચસો રૂપિયા ઉઘરાવવાનો પ્રયાસ કરી રહ્યો છે, આક્ષેપો થઈ રહ્યા છે. એએમસી શું કડક કાર્યવાહી થશે? આપણી સાથે બીજા પણ એક મિત્ર જોડાયા છે. સાહેબ, આ જે નાના નાના જે ગરીબ વર્ગના લોકો સાથે આ બધું થાય છે તો એ કેટલું અયોગ્ય છે?
કોઈ માન્ય નથી. મારી વાત સાંભળો, બિચારા બસો પાંચસો રૂપિયા કમાય છે, એમને એમની રોજી રોટી ચલાવે છે, બરોબર છે, અને ખોટો આ પ્રોબ્લેમ કરી રહ્યા છે.
આ જ કેમ દેખાય છે?
હા, જનતાનગર એટલે કઈ વિકસિત થઈ ગયું છે, બરોબર.
જનતાનગર વિસ્તાર હા
અમદાવાદ બહુ મોટું છે.
નહીં, ચાંદખેડા જે ચાર રસ્તા ટ્રાફિક કેટલું થાય છે સમજો, અહીંયા તો કોઈ ટ્રાફિક છે જ નહીં, તો કેમ આવું એટલું?
હા, તો પછી બધું જ. હા, બરોબર. અને અમે તો અંદરના રહેવાસી છીએ, અંદરથી કઈ બહારથી આવેલા નથી, બરોબર.
બરાબર.
જન્મભૂમિ અહીંની છે અમે.
એટલે તમે તમારી જે અંદરની જે જનતાનગરની જનતા એ અહીંયા આ લોકોના સપોર્ટમાં છે, પણ આ દબાણ ખાતાવાળા આ રીતે હેરાન કરી રહ્યા છે.
હા, હેરાન કરે છે તો પછી
આપણી સાથે બીજા પણ મિત્ર જોડાયા છે. શું કહેશો સર?
માંગણી કરે છે.
આ લોકો પૈસાની બી માંગણી કરે છે. હવે આ સામાન્ય આ લોકો નવરાત્રિ પહેલાંથી લારીઓ લઈ ગયા છે. આ બચારા ફૂટપાથ પર રોજી રોટી કરે છે.
ક્યાંથી છોડાવવાની, ક્યાંથી છોડાવ?
પાંચસો પાંચસો રૂપિયા દરેક દીઠ માગે છે. અને આજ આજ દબાણવાળા ચાંદખેડા પર ચોવીસ કલાક લારીઓ ચાલે છે અને એમના હપ્તા બંધાયેલા છે, ત્યાં આ લોકો પૂછતા બી નથી. ત્યાં મોટું બસ સ્ટેન્ડ છે, પબ્લિક રોડ ઉપર ચાલે છે અને પબ્લિકને ફૂટપાથ પર ચાલવાની જગ્યા આ લોકોએ લારી બનાવી છે. આ લોકો ફૂટપાથ પર ચડવા નહીં દેતા.
કાલે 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 પકડાયા છે, કાલે
દારૂ પીવે છે, પકડાયા છે અને ત્યાં કાયદેસરનું કોઈ રોકટોક નહીં રહેતી. પોલીસ પણ ત્યાં બેસેલી હોય છે તોય કોઈને બોલતી નથી.
ઓકે, એવું જાણવા મળ્યું છે કે ત્યાં ચોવીસ કલાક ચાલે છે.
એમના રાત દિવસ ચાલે છે. તમે રાત્રે બે વાગે બી જાઓ તમને નાસ્તો મળશે. સવાર ત્રણ વાગ્યાથી રેલવેની રેલવે સ્ટેશન માટે જવા માટે રિક્ષાઓ આવતી, એટલે ચોવીસ કલાક ચાલુ હોય છે. લારી ગલ્લા બધું, ત્યાં કોઈ દબાણ એમને નહીં નડતું. એમણે કાયદેસર ફૂટપાથો કવર કરેલી છે. પબ્લિકને ચાલવું હોય તો એ પબ્લિક રોડ ઉપર ચાલે છે.
ઓકે, એટલે ફૂટપાથ ઉપર જે પ્લોટ છે સરકારી પ્લોટમાં છે ને,
હા, જે હા સરકારી પ્લોટમાં પબ્લિક માટે ફૂટપાથ બનાવેલી છે ચાલવા માટે. એ લોકોએ પૂરી દબાણ કરીને રાખેલું છે. એમને આ લોકોનો સપોર્ટ મળે છે એટલે એ લોકો કોઈને ગણતા નથી.
તો આપણે જે કહેવાય છે ચાંદખેડા જનતાનગર ખાતે છીએ. અત્યારે આક્ષેપ ઉપર આક્ષેપ થઈ રહ્યા કે ચાંદખેડા ચાર રસ્તા ઉપર આ દબાણ ખાતાને દબાણ નતું નથી, પણ જ્યાં લોકો રૂપિયા નથી આપતા એ ગરીબ જનતાને હેરાન કરવામાં આવે છે. આપણે બતાવીશ કે અહીંયા જે ઓટલો બનાવ્યો હતો ઓટલો પણ તોડી નાખ્યો છે. આ બધી પાન મસાલાની જે પડેકીઓ પણ આ રીતે એક વેપારીને આ રીતે નુકસાન કર્યું છે. શું આ એમસીને નુકસાન કરવાથી શું મળતું હશે? શું નામ છે?
પરમાર સાહેબ આવ્યા હતા, એમને આ બધું પથરા પથરા બધું તોડાઈ નખાયું છે. મ્યુનિસિપાલિટી દબાણની ગાડી સાથે પરમાર સાહેબ આવેલા હતા અને એમને આ બધું તોડાઈ દીધું છે.
આ અમારા કાકા છે, અંદર જ રહીએ છીએ અમે.
દબાણ ખાતાને નમ્ર વિનંતી છે કે ગરીબ જનતાને સાથ આપો. કેમેરામેન ગિરીશ સાથે સુનિલ બ્રહ્મભટ્ટ, અમદાવાદ.